નમસ્કાર, મારી આ યુટ્યુબ ચેનલ લો એન્ડ સોસાયટીમાં હું BNRana એડવોકેટ આપનું સ્વાગત કરું છું. મિત્રો, સંસ્કૃતનો આ શ્લોક છે. મનુસ્મૃતિના આ આઠમા અધ્યાયના ત્રણસો નેવ્યાસીના આ શ્લોકનો જજમેન્ટમાં ઉલ્લેખ કરી અને એક જજમેન્ટ આપવામાં આવ્યું. આ શ્લોકનું અર્થઘટન એ છે કે માતા, પિતા, પત્ની અને પુત્રનો ક્યારેય ત્યાગ ન કરવો જોઈએ. જો વ્યક્તિ આ નિર્દોષ સંબંધીઓનો ત્યાગ કરે છે અથવા તેમને તરછોડી દે છે, તે રાજા હોય તો પણ કાયદા દ્વારા તેને ભારે દંડ થવો જોઈએ. આનો ભાવાર્થ જોઈએ તો રાજા કે શાસક એ પોતાના માતા પિતા કે પત્ની કે પુત્રને, ભલે તે ગુનેગાર હોય, તેનો સરળતાથી ત્યાગ કરી શકે નહીં. જો તેમ કરે તો તેને દંડ થવો જોઈએ. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા મનુસ્મૃતિના આ શ્લોકને ટાંકીને માનવીય અને નૈતિક ફરજ પર ભાર મૂકતું જજમેન્ટ આપવામાં આવ્યું. આ શ્લોકને ટાંકીને કોર્ટે સ્પષ્ટ કર્યું કે પરિવારના વડાની એ પવિત્ર અને નૈતિક ફરજ છે કે તે પરિવારની સ્ત્રી સભ્યોને આર્થિક અને સામાજિક રક્ષણ પૂરું પાડે. આ શ્લોકના આધારે જ કોર્ટે ઠરાવ્યું કે ભલે કાયદો સંશોધિત થયો હોય, પણ નૈતિક મૂલ્યો બદલાતા નથી. આજે આપણે આ જજમેન્ટ વિશે જાણકારી મેળવશું. આ જજમેન્ટ સુપ્રીમ કોર્ટ દ્વારા તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ આપવામાં આવેલ છે. આ જજમેન્ટનું નામ છે કંચના રાય, જેઓ એપેલન્ટ હતા, વિરુદ્ધ ગીતા શર્મા અને અન્ય. સાથે બીજી સિવિલ અપીલ પણ હતી, જેનું નામ છે ઉમાદેવી વિરુદ્ધ ગીતા શર્મા અને અન્ય. હવે આપણે જોઈએ બનાવની વિગત. બનાવની વિગત એવી હતી કે ડૉક્ટર મહેન્દ્ર પ્રસાદ એક પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા અને તેમની પાસે ઘણી મિલકત હતી. તેમને ત્રણ પુત્ર હતા, રંજીત શર્મા, દેવેન્દ્ર રાય અને રાજીવ શર્મા.
બે હજાર અગિયારમાં ડૉક્ટર પ્રસાદે એક વસિયતનામું એટલે કે વિલ બનાવ્યું હતું, જેમાં તેમણે તેમના બે પુત્રો રંજીત અને રાજીવ શર્માને સંપૂર્ણપણે અવગણીને બધી મિલકત પોતાના સ્વર્ગસ્થ પુત્ર દેવેન્દ્રની પત્ની કંચના રાય અને તેના બાળકોના નામે કરી દીધી હતી. વર્ષ બે હજાર એકવીસમાં ડૉક્ટર પ્રસાદનું અવસાન થયું. પરિવાર હજુ આ દુઃખમાંથી બહાર નહોતો આવ્યો ત્યાં બે હજાર ત્રેવીસમાં રંજીત શર્માનું અવસાન થયું. રંજીતની પત્ની ગીતા શર્મા અચાનક નિરાધાર બની ગઈ. એક તરફ પતિનું છત્ર છીનવાઈ ગયું અને બીજી તરફ સસરાની મિલકતમાં તેના પતિને કાંઈ મળ્યું ન હોવાથી તેની પાસે ગુજરાન ચલાવવાનું કોઈ સાધન નહોતું. આથી ગીતા શર્માએ પોતાના હક માટે ફેમિલી કોર્ટમાં એક અરજી કરી અને સસરાની મિલકતમાંથી ભરણ પોષણની માંગ કરી, પરંતુ ફેમિલી કોર્ટે તેના જજમેન્ટમાં એવું ઠરાવ્યું કે જ્યારે ડૉક્ટર પ્રસાદનું મૃત્યુ થયું ત્યારે ગીતા વિધવા નહોતી, તેથી તે આશ્રિત ગણાય નહીં. પરંતુ આ જજમેન્ટ બાદ ગીતા હિંમત ન હારી અને મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચાડ્યો. કોર્ટે મનુસ્મૃતિના ઉપર જણાવેલ શ્લોક અને હિન્દુ દત્તક અને ભરણ પોષણ અધિનિયમની કલમ એકવીસ અને બાવીસને ધ્યાનમાં રાખી ચુકાદો આપ્યો કે પુત્રની વિધવા આશ્રિત ગણાય, પછી ભલે તે સસરાના અવસાન પછી વિધવા થઈ હોય. ગીતા શર્માને ભરણપોષણ ન આપવું એ તેના ગૌરવપૂર્ણ જીવન જીવવાના અધિકાર કલમ એકવીસ અને સમાનતાના અધિકાર આર્ટિકલ ચોવીસ વિરુદ્ધ છે. જો કોઈ પુત્રવધુ પાસે કમાણીનું સાધન ન હોય તો સસરાની મિલકત જેમને મળી છે તેમની ફરજ છે કે તેઓએ તે વિધવાને ભરણ પોષણ આપવું. સુપ્રીમ કોર્ટે ગીતા શર્માની તરફેણમાં ચુકાદો આપ્યો અને સામાજિક ન્યાયના મૂલ્યોને પ્રસ્થાપિત કર્યા.
હિન્દુ દત્તક અને ભરણપોષણ અધિનિયમની કલમ એકવીસ સાત અને બાવીસ મુજબ જો પુત્રવધુ તેના સસરાના અવસાન બાદ વિધવા થાય અને તેની પાસે આવકનું સાધન ન હોય તો પણ તે સસરાની મિલકત મેળવવા, એટલે કે સસરાની મિલકત મેળવનાર વારસદારો પાસેથી ભરણપોષણ મેળવવા માટે કાયદેસરની આશ્રિત ગણાય. સુપ્રીમ કોર્ટે આ જજમેન્ટમાં ઠરાવ્યું કે કાયદામાં માત્ર પુત્રની વિધવા શબ્દ જ છે, તેથી પુત્રનું મૃત્યુ સસરાના મૃત્યુ પછી થયું હોય તો પણ પુત્રવધુ આશ્રિત જ ગણાય. આમ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા આ જજમેન્ટ દ્વારા ફેમિલી કોર્ટને એવો આદેશ આપવામાં આવ્યો કે તેઓ આ તમામ પાસાઓ ધ્યાને લઈ ભરણ પોષણની યોગ્ય રકમ નક્કી કરે. તો મિત્રો, આ જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે આપ્યું તેમાં ઉપરોક્ત મનુસ્મૃતિનો સહારો લેવામાં આવ્યો. મિત્રો, મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.